વલસાડના અતુલમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સમાવેશ સ્પેશિયલ ચાઇલ્ડ કેર સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું. વલસાડના અતુલમાં ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે સમાવેશ સ્પેશિયલ ચાઇલ્ડ કેર સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સેન્ટર માનસિક મંદતા, બોલવાની સમસ્યા, અતિચંચળતા, ઓટિઝમ, ભણવાની સહિતની સમસ્યાઓ ધરાવતા બાળકોને થેરાપી આપી ઉકેલ લાવશે. ત્યારે વલસાડના અતુલ ખાતે રુદ્રાક્ષ બિઝનેસ સેન્ટરમાં પહેલા માળે સમાવેશ સ્પેશિયલ ચાઇલ્ડ કેર સેન્ટરનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે રવિવારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જે પ્રસંગે વાપી વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ બાળકો માટેના આ થેરાપી સેન્ટરની વલસાડ જિલ્લામાં જરૂરિયાત હોવાનું નાણામંત્રીએ જણાવ્યું હતું. આ સેન્ટર શરૂ થવાને કારણે વિશિષ્ટ બાળકોને બોલવાની ટેકનિક, સ્પેશિયલ એજ્યુકેશન, અતિચંચળતા સહિતના કિસ્સાઓમાં મદદરૂપ થશે. આ સેન્ટરના સંચાલક નેહા કરકસિયાએ જણાવ્યું હતું કે વલસાડ જિલ્લામાં આ પ્રકારનું પ્રથમ સેન્ટર શરૂ થયું છે, જે બીજા બધા બાળકો કરતાં અલગ તરી આવતા મંદ બાળકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. ત્યારે અતિચંચળતા, ઓટિઝમની સમસ્યા, ભણવાની સમસ્યા એવી અનેક સમસ્યાઓ કે જેમાં બાળકો સામાન્ય બાળકો કરતાં અલગ વર્તન કરી વાલીઓનું સાંભળતા ન હોય તેવા બાળકોને અમે બહેતર બનાવીશું.
મારું નામ નેહા કરાકાશિયા. હું સમાવેશની પ્રોપરાઇટર અને સ્પેશિયલ એજ્યુકેટર છું. સમાવેશ એક special child care therapy center છે, જે અ, જેનો હેતુ છે પ્રમોટ ઇન્ક્લુઝિવ એડ્યુકેશન અને થેરપીઝ ટુ સ્પેશિયલ ચિલ્ડ્રન. જે નોર્મલ કિડ્સ એકેડેમિક પરફોર્મન્સ સ્કૂલમાં આપી શકે છે, ત્રીસ ચાલીસ ની સંખ્યામાં બી સારું પરફોર્મન્સ એકેડેમિક્સમાં આપી શકે છે, સ્પેશિયલ કિડ્સને સ્પેશિયલ ઇન્ટરવેન્શન્સ અને થેરેપીઝની જરૂર હોય છે, તો થોડોક સપોર્ટ વધારે જરૂર હોય છે. તે સમાવેશ વન ઓન વન એમને સપોર્ટ આપે છે અને વન ઓન વન થેરેપીઝથી એમને સ્કૂલમાં અને એકેડેમિક ચેલેન્જીસ દૂર કરવામાં એમની મદદ કરે છે. We have specialized speech therapist, occupational therapist and physios who train the kids and give therapies, જેથી એ લોકો આગળ પોતાના અ, જીવનમાં આગળ ક્રિયાઓ બધી જ સારી રીતે કરી શકે અને એકેડેમિકલી અભ્યાસમાં પણ આગળ આવી શકે. એ સમાવેશ સ્ટ્રોંગલી બિલીવ કરે છે કે આ બધા જ બાળકો વિશિષ્ટ પ્રકારના હોય કે નોર્મલ હોય, બધા જ બાળકો અ, જો સ- સમયસર ઇન્ટરવેન્શન્સથી અને સારી એજ્યુકેશન આપવામાં આવે તો એ લોકો આગળ વધી શકે છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.